મારા બેટા બામણ કેવા નજીક મુહૂર્ત આખું નજીક મેલ્યું. આ મારા બેટા ગામ એક આમ ઉતરી ગયો, એક ઘરે ઉતરી ગયો ને એકલો મને અડાણી મેલ્યો. મુહૂર્ત નજીક મેલ્યો. એક આધા પૈકનથી હું માજ જાઉં, ઉલીને માગવા મેલું નક હું જાઉં. બોગરાની વ્યવસ્થા કરવી જ પડશે ને તારે.
આવતો રે ડોહા.
હું એ મુહૂર્ત મારા બેટા હાવ નજીક મેલ્યું તારે.
ના હોય પણ કોને કે થોડાક લાંબા રાખવાનું કહેવાનું હતું.
અરે લાંબા શું રાખે, બાંગરાનું ઠેકાણું નહીં.
ચેટલા દાડાના મિલ્યા
હાવ હાથ દાડાના.
એવું કરે? પણ તમે તારું વધુ બાપી તો આયા ને, પણ તમને ખબર ના પડે તમે હારે હતા.
હા હવે બાંગરા એક હાથા પૈકન માં ગયા હાલે તો.
બાગરો તો અહીંયા ચા બાપડે પડ્યો હોય તો હાલે, એ તો માગો તો ચાલે, પણ તમારે મુહૂર્તનું કહેવું પડે ને કે આઘું ખેરવો એમ.
હવે આ પહેલી તો આપણે ઉતવા હતી અને પાછા વિર્યા શું કે સમજી ગયા બધા, તે નજીક મેલ લીધું.
એમને આપણે ઉતવાર હતી તો આપણે ફોર બાંકરો કરાવીને મેલ્યા હતા, એને ભારી બાંકરો જોતો હતા. હવે તો આપણા બે આપણે હેડવું પડે ને.
હવે ભૈયાના લાઈન ભેગા કરી ટીસી નાખ અને કરી દઉં મોટા.
એ બરોબર, પણ તમે તો આજ એકલા મેલ્યા તો વધુ બાફી ના આયા, તમને શું કરવાનું હવે?
એ મોરવી હતો વહે.
મોરબી શું કરે બાપડા, આપણા ઘરે જ આપણે જોવું પડે ને, એ તો હોય બધાય. મોરબી કરે તમે ના બાંકરા કરાવીને આલે, પર આપણે આપણા બે તો બોલવાનું હોય. તમે તો જા મેં અહીંયા આવું બાફીને આવે પરું લે, શું કરવાનું?
હવે અમે કાંઠા ભેગા કાંઠા એક હાથા કંથી માજી લાવવા, બીજું શું તારે?
માગવાનો તો બધાને કનશે. એક કાધે તો અહીંયા ટોપલો બાંકરા મગાયા, એ કાધાનો બાંકરો તો હડકોય નહીં થાય.
બસ તાર બધાના ગામ ઉઘરાય ઉઘરાઈને ટોપલો ભરી નાખા વાળો.
તે હવે જા ઝમકુડી ઘરે હોય ને તો એના ધતુરાજી રહ્યા ને અહીંયા કને અને એક ઓલા ખાખરાજી કને,
હોવે બે હાલશે મારા બેટા તતોરો ને ખાખરો
એ તો કેવું હોય હશે તો ચાલશે, નહીં હોય તો આપણા હાથ થઈને બાંકરા કરાવવા નહીં જાય. તમે આયા હોતો બાફીને એને પેલું કીધું તો હાકું તોડી નાખો એમ.
પણ હાલે તે નક્ષત્ર અડણું મેલો વાળું જાય તારે.
એ તો શેતર હા પછી તો ઈ થાય તો હેડો ઓલી ઝમકુડી કને જાય કરી હોય તો હેડો શું. હા હા આયા છો હોતો બાફીને એને.
હાર હાર વડો.
પણ તમારે ક્યાં ચિંતા ચિંતા મને આલી બધી આઈ. હે ઢાળા હમા થયા હમા ગંપા ખાલી ગયા ગંપા.
તાર તારે ચા તારે ચા ચિંતા, તારે ચા ચિંતા હે?
મારા તો ઘરે ચિંતા છે.
તારે તમારા તો લાજ કાઢીને બેસી જવાનું
કશું કહો ઘરે હોય તો સારું, તે જતી ના રહી હોય તો
હશે જ ને ખરી.
એવું શું નક્કી હોય કે ઘરે હોય ના હોય અત્યારે તો ગમે કામ જ જતી રહે.
હવે આવી વાત સાંભળી છે તો હંતી ગયા છે ને હશે તો તો
ના ખબર જ નહીં, આવી વાત કરી જ નહીં, ડાયરેક્ટ જવાનું છે.
તો એ તો તારે હશે ખરી.
ઘરે હોય તો સારું હોય, તો જતી ના રહી હોય તો અત્યારે તો કામ હોય તો રસ્તો વાળો જતી હોય, ગામમાં જતી રહી હોય.
તાર ને હાકણી છે મારી બેટી.
ચમકો
એ હા ઓય
છે તો ખરી.
ઘણા દાડે આયા.
ઓય
ઓહ મારા બેટા,
લે પાણી પીવો.
તું તો ના આવે, પણ અમે તો આવે ને.
તમે કો ખાલવડે આયા હશો ને, કોણ આવે એમ નથી.
ઓવે ઓવે,
હવે જે કે હલવાય કે કે એમ ને એમ કે
તાર તાર ઘણા દાડે આવી છે ને તાર.
ઘરે દાડો આઈ તું આઈ કોઈ દી મારી ખબર લેવા કે લઈ ગયા ઓલા વિ- વિમાનો બધું તૈયાર કરેલી હે, હું જાઉં એમ.
પણ મારે તો કેટલું કોમ, કેટલું કોમ આવે તો ક્યાંથી આવે તું?
પણ કોક દાડો તો આવું તું. કામ તો બધાયનું હોય, તારે એકલીને છે?
તાર મારી એકલી ના દાદુ વેડા હું એકલી એકલી કરનાર ચાર કરી રહ્યું. શાંતિ.
હા, શાંતિ હોય તો આવે કોઈ દખે આયા.
એવું વળશે દખ પડ્યું તને વળી?
દખ તો પડે જ ને તાર તું ચા કોઈ દી ખબર લેવા આવે?
આમ વિવાહમાં આવવાનું હે તમારે?
વિવાહ તો આવશે જ ને, શું કેમ નહીં આવે?
પાંચ દાડા રહેવાનું હે એમ?
અરે દસ દાડા રહેશે. હોય
હા હા,
આઈ છે હાસુ બોલે ગતું ના આવે, ગતું મને ખબર હે આની.
ખાસું જ ને તાર વિવાહ. એમને વિવાહ શું લેવાના આવે? વિવાહ તો ના કરવામાં તો ખાવું જ છે ને જલસા કરવા.
કામ થઈ રહ્યું એવું છે એમ?
હા હા, કોમ થઈ ગયું, કટર ને હટર મારી મેલે.
કામ થઈ રહ્યું બધું? ઓવે હટમાર વાળી લે હો.
બેસ ને બાજરી વાટે એવું થઈ જાય, દસ પંદર દાડા ઊભી રહેશે.
બાજરી વાઢેલી થઈ ગઈ છે ને તો વિવાહ બધું ફેરો થાય લાગે આપણે.
ભેળું થાય તો બાજરી ઊભી રાખશે, પેલા વિવાહ માલશે.
પેલા સોહલા ખાવા પડે, સોહલા
એમ તો અમારે એમ જ છે,
હા,
સોહલા ખવાય.
અમારે એમ જ છે હો.
તાર તો બધાને એવું જ હોય.
અમારે બાજરી ને વિવાહ બધું ભેરું થાય લાગે.
એવું છે.
બાંકરા જમકો ઓલા વેવાઈ મારે ટોપલો બાંકરા મગાયા.
પણ એવો કેવો વેવાય તને ઢોકલો મગરા મગાયા?
એ એમાં તારે હવે શું કરવાનું? અને મેં તો કાલ મેં તને મેં નતા બતાડી, પણ દાગીના થોડા ફોરા હતા, શેરના કડલા હતા અને શેરના કાબ્યું, શેરના હાકરા ને એવું કરાવેલ હતું.
તે કરાય તો
અને હવે કે કિલાના લાવજો, કડલા કિલાના કાબ્યું, કિલાના હાકરાન અને શેઠ લાવજો.
તે એવું હવે
જમકો વાત જ મેલી દે તું. એટલા દાગીના બગા મગાઈને પડ્યા છે, હવે શું કરવાનું કે?
તે એવો કેવો વેવાય ભિખારી છે, તને એટલા દાગીના બગાયા?
અને મારે બધો વ્યાજ થઈ ગયો તો મેં માપનું માપનું કરાવ્યું હતું, અને હવે એટલું મારે ત્યાંથી અત્યારે લેવાનું.
હમ હવે ક્યાં લાભ એટલા બધું લેવા.
હારું હેડ, હું કામે આવી હું તારા કણ બાંગરા એટલા લેવા આવી છું.
શું કામે આવી બોલ?
હોય તો કોઈ એનો લાવી અને ભગાવવા પડશે.
હમ
મારે તો વરીએ ઘડી ને હળિયું ચેટલે પોકશે.
એ તો પોકે જ ન તાર મારે તારે એમ પપ્પા ઘરે નહીં.
હા
અને તાર શું કરવું હવે?
તો હારું, તારી આવે એટલે કેવરાવી દીધો એને પૂછીને હો.
એ આવે એટલે હું તને કેવરાઈશ. હો,
આલુ તો પડશે, ટેકો કરવો પડશે.
સાચી વાત, હક દખનું તો કરવું પડે.
હા હા, આ તો વરઘોડા કાઢીને બેઠા હે, હવે શું કરવાનું?
પણ તું એ તાર પણ ક્યાં જઈને પડી?
પણ હવે આ મોરબી એવા લખાયા હે ને શું કરવાનું કે મોરબીને ના ખબર પડે કે આવો છે તો હું એનું હગું કરાવું એમ.
પતા તાર પતાર મોરબીન કેવું પડે ને તોણી થોડું
કશું કે વગર રૂપિયાની છે ને વગર હાટાની છે ને કરવા માંડ્યા. હવે આપણે શું કરવાનું?
તે વગર રૂપિયા વગર કિલા કિલાના કડલન હટલન ના હોય.
એ મગાઈ પડ્યા, લઈ જવા પડશે હવે. પાછા મુરત જોરાય, હું તો શેઠ સુધી ક્યાંથી તોડી લાખો, તોડ્યું નહીં. એ મુરત જોરાઈને કાલી આયા પાછા.
દોરાઈ દીધા એમ
જોવરા નતા ગયા નાના પડે તે જોવરાઈને આયા છે.
હોય તો હવે કરવાના જ છે વિવાહ એમ ને.
કરવાના જ છે ને તાર.
તો કાઠું તારે હું તો
કાઠાને તો વાત મિલ દે, ખાવું હુતું ન ખાવું.
પણ ના જ ને બાપડને આટલું આટલું મગાવી ક્યાંથી ખૂદે?
હા, અને અસલ વેત કરીને મેં તો મિલ્યો તો માપનો બધું દાગીના થઈ ગયા તો માપના, અને બધું વારીને અસલ લે મૂકો. અસલ વિવાહ કરવા શું અસલ વિવાહ કરે અત્યારે તો વધારે મગાવ્યું હમુદું.
હા તો હોમ વધારે મગાવી હતો એટલો વેચ તો કર્યો કર્યો હતો એટલો કર્યો.
હા હા હતો એટલો કર્યો, અને હવે કે લઈને આવતું વધારે, એટલે આપણે તો હવે દખતી છે ને બધું
દખત થયું ક્યાં ને કે માફ મારો થોડા નથી એમ
નથી રે એમ. હા હા હરું પારા વિવાહ કરાયા છે ને એટલે માપમાં નહીં રે.
તો પણ તારે ભણી ક્યાં એવું નતું જતું તે હરુપાના વિવાહ કરાવરાય.
પણ એક દંડ પાંચ વર્ષથી કરતા નતા, પછી ઓલા મોરબીન દાબીને કીધું છોકરો તને ખબર છે અમારે રહેતો નહીં, તે બે મહિના રજા મિલીને આવ્યો હતો અને મુકો આવ્યો તો સુધી વિવાહ થઈ જાય.
હમ હમ હોય હોય
અને હવે હરુપારા તૈયાર કર્યા વિવાહ કરવા, તે એમાં આવું વિવાહ કરવાના હતા, આવું વરઘોડા કાઢ્યા.
સાચી વાત. ત્યાં વરઘોડા કાઢ્યા ત્યાં એમ કે આખું જાય બગડે પાછા
હમ એને એમ કે બાંગરે પાછા પાડો, પણ પડવું નથી બાંગરે પાછું, લઈ જવા છે ગમે એમ કરીને.
પણ વિવાહ કરી નાખવા
હા વિવાહ કરી નાખવા છે, એટલે એને ખબર પડે ને પછી તો ભલે ઘરે કાંઈ ના રહેતું
હોય. પછી બેટી ઈ આવીને કામ કરશે ને તોડાશે
જાશે કોકની મજૂરી મજૂરી મહે રૂપિયાની મજૂરી લેવા જાશે, બસ ખબર પડશે.
હોય જ ને ભલે જ જાજે પછી ખબર પડશે.
હા હા કે કેવી રીતના થાય એમ.
પછી ને કહેવાનું કે તાર કાકે આટલા દાગીના મગાય તેમાં જોવે મજૂરી તમારે થોડી કેવી મજૂરી કરે એમ
હા એ તો એના માવતરાને નહીં ખબર પડે પછી. હા હા કેવી મજૂરી કરે એટલે ખબર પડી જાય. હારું હેડ તો તો પછી આવે ને તો મને ફોન વોન કરાવજી અને પૂછીને જવાબ આપજી.
હોય. હા સારું આવે કેવડાય છે
પા તમે કાંઠા થાજો
હો
હો હો તમે પેલા કાંઠા થાજો.
હોવે ના કે પછી પેલું ના કરતા, ભરખડું ના કાઢતા, પછી વિવાહ આયા.
હવે અમે તો ના વરઘોડું કાઢો ને
હા હા,
ઓએ ક્યાંથી દાબીને હો એ તો નહીં કાઢે, પણ હવે હું પૂછી આ કહેવાનું
તાર હો
અને કાઢતા હોય તો હાલતા અમે લેતા જાય.
એમ ના લેવાય ને પૂછ્યા વગર,
એમ ત્યાં પણ છે ઘરે છે પૂછ્યા વગર.
હવે બહેરાનું ના હેડે તા કનું હેડે
પૂછ્યા વગર ક્યાંથી હાલે?
અમાર બૈરાનું ના અડકો આદમીનું હેડું જુએ થોડા ઘણું તો
તો તો તો મરી જો મરી
પાછો નથી હારો, જબર ભોડો છે,
તાર
ટાંકણે પોણે લઈને મરી જો
હવે ઢોકળી પાણી લઈને જ મરવું પડશે તાર.
જબર ભોડો છે, એને વગર પૂછે તો આટલા ડગલે ભરી શકતી
તારે.
તાર
હડો હડો હડો.
એવું છે. હારું એને હું જાવરી તો. હો
એ હારું હાફીને જાજો હો.
એ હારું.
હો.
હવે તતુરાજી શેતરના હમાસાર હે તે જવું તો શેતર આવતા રહ્યા કે છોકરાને પૂછ્યું તું કે શેતર જતા રહ્યા પરા, કે શું શેતર માથે રહ્યા હે? તો બાદરી હાદરી સારી ઊભી હોય એને. હા તો ઉહેડા નથી કર્યા જો ને એટલે તાર શેતર રે હોર રાખો હાથ થઈને. છોકરા મારે કે શેતર જતા રહ્યા હમાસાર લીધા હતા. એવા વેવાઈ તો હલવાયા હે ને વાત જ મેલી દો પર ખરા બપોરે હેરાન થવું પડે. અરે શું કરો ને સસુરાજી?
આ ઉચેલ ભરાઈ રહ્યા છે.
પણ આવા તો આપણા
ઓહો, તાપે તારા તો મન છે નડે હાય તો
પણ હું તો રાતે ભરાય, રાતે અત્યારે ના ભરાય.
ઘડીક પડે છે રાતે. એક તો જુઓ આ જાય અમી ભજનામાં,
બદનામ ના જવાય ને, એક દાડો નવરસ લઈ રે ભાઈ.
આ ભજનામાં ભજનામાં જઈ જઈ અને હુચેલના દાડા થયા જેવા વાયરાના નવરું ઉડી ઉડી ખેતરમાં જાય, નવરું ખેતરમાં ગયું છે.
ઉડાડી દીધો ઉડાડી. હા જો કેટલો ઉડી ગયો. હા ખેતરમાં જતો રહ્યો.
કલટીમાં અડધું તો જાય રહ્યું છે.
હા
તે આ તો કોઈ ભરવા જવું છે, રાતે તો વેલા આવતી નહીં.
અને એકલા તમે શું ભરો, બે ત્રણ જણા લાવવા પડે ભરવા.
હવે તમે ચમ શું કામે આયા? હવે
અમે તો કામે આયા. હવે કેવું થયું છે ધતુરાજી ખબર હે?
હા,
મારા બેટા વિવાહ આઈને ભીડી રહ્યા.
ઓહો, શું વાત છે?
એ દાગીના કરાવીને મેલ્યા તા અને વેવાઈ તો હવે ભારી મગાવ્યું, કિલાના કટલા લાવજો ને કાબ્યું લાવજો કિલાની, બધો કિલો કિલો જ મગાવ્યું છે.
હા,
કોને કિલા કિલાનું.
કિલા કિલાનું?
અને અમે તો કરાવ્યું તો પાંચસો પાંચસો ગ્રામનું.
ઓહો, આવો પણ રિવાજ હોતો છે વળી. આ તો કોઈ ગરીબાની દશા આવી જાય પણ યાર, આવો વળી હોય વળી રિવાજ કોઈ દાડો.
આ આઈને દશા શું આપી હતી તે મુક હવે ધતુરાજી હોય તો અહીંયા કહું કે થોડોક ટેકો કરો તારે હવે દાગીનાનો.
હવે અમે તો ટેકો કરા બરોબર, ટેકો તો કરશે, પણ આ વસ્તીએ રિવાજ એવો કાઢ્યો છે વિવાનો.
હા હા જબર ખાજો હે, આ ગરીબ મરી જાય બાપડો.
અને આ કિલ્લાના કટલા માગે, કિલ્લાની કોબીઓ માગે, અને તોડા તોડાના તો એટલે શું કહેવાય, હોકળાન બોકળાન.
અરે કિલો હા હા
આ ગરીબ વસ્તીની તો બચારાની દશા આવી જાય.
દશાની તો વાત જ મેલી દો હવે.
તાર ગરીબ બને તો મરી જવાનો વારો આવે ટોપો ખાઈને.
અને હવે તમે એમ નહીં, આપણે તો હવે એવા રિવાજ નહીં, આપણે તો ઓછો રિવાજ છે, આપણા કને એટલી એટલી સાદી ચાહી હોય હે.
આપણે તો હવે આ મજૂરિયા મોણા, આપણે ક્યાંથી લાવો?
હા કિલો કિલો ચાથી કાઢવાની હવે.
હા,
અને એને તો કિલો કિલો મેલ્યું પરું, ત્રણ કિલા સાદી, ખાલી ત્રણ કિલા સાદી જ કરી છે.
હવે આટલું તો વળી હોય કે ના મગાય ના આટલું તો કે.
અને શેઠ ને હેઠ કરીને દસ તોલા તો હોનું મેલ્યું પરું. હવે હોનાનો સાદીનો ભાવ તો તમે ગણો.
ઓહો હો, અત્યારે તો પણ હોનું ને સોદું આ તો વાત જ મેલ્યું દો, એક મણિકા બરોબર થયો આ તો.
હા હવે હવે અને મોરબી એવો ધતુરાજી મને હિસકાડો હતો ને તે જ્યાં જઈને ફસાયા અમારે તો હવે કરવું છે.
હા, હવે પણ મોરબીને કેવું પડે ને, અમે કે આ તો કે આ તો મોટા મોટા સુખિયા મોણા ને હોય, આ તો અમે ગરીબ મોણા કહેવાય.
હા હા ઘણું કીધું પણ હવે મુરત જોડાઈને ઘરે આવતા રહે ને અમારે તો હગું જ નતું રાખવું, તોડી રાખવું તું.
તો એ તો તો મોરબીને કેવું પડે.
મોરબીને કીધું પણ હવે અહીંયા માન મોરબીને નહીં માનતા શું કરવાનું?
હવે અમે તો કે ગરીબ રહ્યા કે અમાર પાસે આવી આટલી વસ્તુ લાંબી ક્યાંથી કે અમારે તો.
ઘણું કીધું પણ મોરબી કઈ માં શું વિવાહ કરવાના હતા, હરુપારા વિવાહ કરાયા તે આ પાછો પડવાનું કર્યું.
હા,
હવે હવે પાછું શી ભત પડવું, લઈ જાવું છે ભલે કાંઈ કોકની મજૂરી કરવા જાય ખબર પડે.
હવે એ તો બરોબર છે. અને આપણે એક કામ કરો, ટેકો અમે કરશે બરોબર.
હા
હવે તારીખનું તો બધું નક્કી થઈ ગયું છે ને તમારે?
હવે તારીખ તો નક્કી થઈ ગઈ, પણ તારીખ કેમ કાક કહેતા તો મને પાકે ખબર નહીં, પણ એવું વાપર્યું છે.
હા, તે બસ મુહૂર્ત એવામાં જ છે.
હા એમ કાક છે હોય
હવે આ આ મહિનો ઉતરી જાય પછી બધા મુહૂર્ત જ છે આમાં.
હોય તો ટેકો કરી દઉં, થાય એટલો કરી દઉં, નકે મારો તો બસ વિચાર હે ખેતર અડાણું મેલી દેવું છે.
હા, ના ના, ટેકો કરશે અને બને એટલો ટેકો કરશે બરોબર.
હોવે
દાગીના એક હાથી વસ્તુ હાલ છે આમાં.
હા એક એક કરો, જેટલી થાય છે ભેરી કરો.
જો હવે આપણે તો કઈ ભારી તો માણસ નહીં બરોબર, આપણે પાલટી માણસ નથી.
હા ના આપણા કન ના નહેરે એટલી.
આ તો હવે એ તો ચેવા માણસ વેવાય કહેવાય.
હા હા
આ તો કે આવી વસ્તુ ના મગાય ના કે.
પણ વેવાઈને ઘરે કાંઈ નહીં, પણ આ તો વિવાહ નતા કરવા ને એટલે આ પાછા પડવાના ધંધા કર્યા છે.
હા હા હા, એ તેમાં.
હા અને પાછું શું રૂપિયા લીધા નહીં અને હાટું પાટું છે નહીં, એટલે હવે લાંબુ અમે બોલી હકાય એમ નહીં હકાય કોને
હા હા, હવે અમારે તો છે પચાસ હો હો બહે ગરમની તો કોબી એવું છે, બીજું કોઈ નથી એમાં કને.
અમાર બેટું એટલે તો મેર નહીં પડે હો.
હા,
હવે તારે શું કર, એ તો થાય એટલું કરો, જેટલું થાય ભેરું કરો, નકર બસ શેતર તો છે હલવાઈ દેવાનું છે.
તે આ વાયન તો જાવ ને તમારે.
મેં તો ઝમકુન કીધું હે, પણ અહીંયા ઘરે નહીં ને એટલે આવે એટલે કે ફોન કરા.
હા હા, અને તમે હતા ખાખરાજીને ત્યાં જતા કે નહીં?
ના એને હવે જ આવશે.
એ ખાખરાજીના ઘરે જાજો, એને એને શું કે પડ્યા છે થોડા ઘણા,
હા એ તો અહીંયા ને ક્યાં છે હાલશે તો એમ તો એ હાલે તો છે ને.
એટલે એને કહેજો ટેકો કરે. અને આપણે ગરીબ માણસ રહ્યા ને આટલું બધું કે વસ્તુ ના મગાય. આ તો કે અમે ગરીબ છે કે મરી જાય કે આવી વસ્તુ માગો તો કે.
પણ હવે વગર હાટાની બહુ લાભી એમ કે હવે તો આયા તો કે મારે સગું નથી રાખવું, એટલે આપણે તો એ દાખ નહીં.
હા
હા અને તોડવાનું કીધું તાર ડોહે ના માની મારે તોડાઈ નાખવું તું અટાણે ના પડાય.
હા હા, એ વાત હાચી. તો આપણે આવા ભારી ના પડાય.
એ હા હા ભારે તો કાંઈ નથી, પણ આ તો હરું પારો તૈયાર કર્યા છે ને એનું છે ના, ભારે તો કાંઈ નથી.
હા હોય હાર.
હવે અહીંયા છોકરાને પરણવા ગયા છે તો આટલું આટલું લઈ ગયા છે,
ઓ
અને પછી કરી રિવાજ લઈ ગયા હોય તો અહીંયાનો રિવાજ આપણા કન કીધો હોય ને ગામનો રિવાજ.
હવે આ તો આ હવ હવ ના ગામનો રિવાજ.
હા હા નોખો નોખો હોય ને.
હા,
પણ હવે આપણને જે ખબર હતી કે આવા રિવાજ કાઢશે. અને એ બરોબર હવે આટલું બાંકડું લઈને જવાનું અહીંયા સોરિયામાં અને પણ ફોરો પહેવાના એ ચાર મેલશે.
અરે ગામ વસેથી આપણે આખા ગામ વસેથી લાસાર કરે આપણને પાછા કે તમે ચમ આ દાગીનો ના લાયા.
હા હા હવે પડલું લઈને જાય તો આપણે તો વરી કજિયાના મૂરને મળતી કીધલ છે, પછી પોખે નહીં એ વાટાણે આપણે તો ધોડવાનું.
હા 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 હા, એ વાત હાચી, એ
હા પછી પારકા ગોંદરે જઈને લાસાર પડવાનું થાય આપણે.
એ વાત હાચી.
હવે બાંકરા આટલા મગાયા પારકે ગોંદરે જાન લઈને જાવી કે લાવો હાથ દોરાવા, લાવો સોરિયાના, જેટલું મેલશે અહીંયા તમે જોજો પૈસામાં ઓછા નહીં ઉતરે, મને ખબર છે.
હા હા, અરે હાટા વાળા બચારા મરી જાય છે આવા નવા દાગીના લઈ લઈ જઈને.
હા અને આ તો
આ હાટામાં એવું થાય છે, કુલો ભારી લાવે મારે કે ભારી લાવજો કે એકાબીજાને એમ થાય છે.
હા એમાં ને એમાં તારે એમાં ને એમાં મરી જાય રહ્યા, એમાં ને એમાં એમાં ને એમાં સરસમાં પહેર્યા.
હા હા, તાર આપણે ગરીબ વસ્તી મરી દે મને એમ જ આવી છે.
હા એમાં ને એમાં મરી જાય રહ્યા, સરસમાં તો એમાં પહેર્યા હે ને તાર
તાર હવે છે ને, હવે ફોરો દાગીનો રાખો એ તો ગામમાં કે છે બધા આપણે પંચ વર્ષે ભેગા બેસી.
પોરો તો નહીં માને. આ એ તને તો લઈ જવું પડશે આપણે.
હાર હડો તેમ કર હડો.
હવે તો આ તૈયાર કર્યું હોય એટલે લઈ તો જવું પડશે.
હા હા, એ વાત હાચી.
એ તો હવે થાય એટલે તમે ટેકો કરો, મારે એમ શેતર તો મેલવું પડશે.
હાર હડો, હારું તો તમે જો હવે ઓલા ખાખરાજીના તો અને કહેજો એ તો કે કીધું છે ધતુરાજીએ કે થોડા ઘણો ટેકો કરજો, એ કરી રહ્યા છે કે.
સારું હવે હું એ સારું તો કહીશ હો.
હો હાર લો તો હવે હું આટલું હુચેલ ભરી નાખું.
એ સારું સારું બરોબર તાર
એ હારું, આપે શું કે વાયરાને ઉડી જાય રહ્યું છે.
સારું. હવે ખાખરાજીને હમાસર માયા કે સાલ લેવા જ્યાં શું લેવા ખરે બપોરે સાલ લેવા આયા હશે? ઘરે જ રહેતા ને ઘરે જ પછી લેવા રે ગરજ હોય એને તો આબુ જ પડે ચડે. એ ખાખરાજી બેરા થઈ ગયા હે શિખર. ખાખરાજી
હો ના ના સાર વાટરો
બેરા થઈ ગયા હોક શું? તો કેમ ખરે બપોરે સાલ લેવા આયા?
તાર કામ તો કરવું જ પડે ને, કામ વગર કઈ સેવારી
પાવ તો આપણી ઘરે સાલ લેવા આવાય?
તાર શું કરે ઘરે રહી?
ઘરે પડ્યા રહો, ઘરે મરી જાશો, અટક અટક આવશે તો જતા રહેશો ઉપર.
શું અટક ના આવે, ભેંસો ભૂખે મરે નિયર કરવા જોવે ને સાર તો.
સારું ના કમે આયા થોડા દાગીના ખૂટ્યા છે થોડાક.
શું કામે? પણ દાગીના તો ઘરે આવવું પડે, કઈ ક્ષેત્રમાં થોડા હોય દાગીના.
ઘરે તો હમાસર હતા કે શેતર હમકો ઘરે આફરે બધા એના શેતરમાં સારી વાત થાય એટલે શેતર આયા.
બરોબર, એ વાત હાચી તમારી.
હા, એ વારી બધા હોય તમારે તો તમારે તો ઘરે કોક ના કોક બેઠું હોય છે.
હમ હવે બેઠા હશે, મહેમાન આવેલા હતા.
હા, એટલે બધા પાસે વાત ના થાય અને એકલા હોય ને તો વાત તો થાય.
હા, હોય એ થાય હોય તે શું
તે દાગીના ઓલા આલે ધતુરાજીની ટેકો કરે છે, ધમકુની કરે હે, અને તમે આલો વેવાય તો હલવાયા જબર રાંઢું લે એવું કર્યું.
એમ તે પણ તમારે તો અમે જમીન વધારે એક વીઘો વેસી મારે શું અમે થઈ જાય.
કિલાના કડલા મગાય વેખા પણ જો આમ ટેકો થાય સારું વેખા
મારે સારું છેતરાડણે પડે, મારે પૈસાની જરૂર પડી છે કોણ હોય તે વેખવા પડશે કોણ.
એવું છે એમ. હવે તો મારે તો અડાણી તો મેલું તો હવે વેખાય તો નહીં, અડાણી છૂટી થાય પછી લેવાય નહીં.
તે તમે પણ કેટલા દાડે હાલશો? હું તમને હાલો તો ખરી.
હવે એ તો નક્કી ના કહેવાય હો, હાલવાનું તો બાર મહિના છે પચાસ હજાર કઈ ના થાય.
પૈસા લઈ જાઓ, પૈસા પચાસ હજાર. એમ
હા હા, મોંઘરા જોવે કિલાના કડલા, કિલાના કાંબીઓ, કિલાના હા ત્રણ કિલા તો કા ઓલે સાદી મગાવી છે અહીંયાને.
એમ તો કેટલી થઈ?
હા, તો પચાસ હજાર ની તો કિલો સાદી નહીં આવે મારે.
એ તો વાત હાચી. કેટલા થયા કેટલા?
મારે તો પડ્યું હે પણ ફોરું છે ફોરું, હવે ફોરું લઈને તો જવાય એમ
એમ તો આપણે લઈ જાઓ કરું પા કડલા પડ્યા કિલ્લાનો, પછી વર્તી આલજો મને તમે તાર પાછો.
એમ. હાર તો કરના તો લઈ જા લઈ જાય, પણ હેડો હવે આ ઓલા
બીજું કઈ વસ્તુ જોતવી નહીં ને?
જોવામાં તો તાર હવે ઓલા ચેલો ચેલો ટેકો કરે ધતુરોજી ને ઓલા નકર પાસે માર શેતા તો મેલ પણ દસ તોલા તો કોનું કીધું છે.
એમ દસ તોલા એટલું તો મારા કન નહીં, કડલા હે કિલ્લાના, પણ કાબી તો હોનિયમ પડી હે કોની, તો મારે છૂટી કરાવવી પડે ને, એટલે એ તો વાર લાગશે.
હા, હવે તાર એટલા જ ને. હાર તે
કિલ્લાના કડલા લઈ જાજો અને નક્કી લઈ જાજો બસ હાથ નહીં.
હાર તો એટલું તમે આલજો. આ તો માર બેટું દસ તોલાના તો ઘણા થાય છે, તો શેતર તો મારે મેલવું તો પડશે.
સારું, બે વસ્તુ આલીશ તે લઈ જાજો ગમતા હો.
હારું તો એટલું આલજો ને શેતર તો હલવાઈ દેવું તો પડશે, નકર નહીં મેર પડે.
ના ના, એ તો જેવું હશે તમે તારો.
હા હા, અડાણું મેલવું પડશે. તાર દસ તોલાનો તો કેટલા રૂપિયા થાય? આ વેવાય ભંગડાવે તો કેવું કર્યું છે, કેટલું મગાયું છે હવે.
હા હવે
અને તો હવે એ ધન લઈને જાશે તો ઓછા નહીં ઉતરે છે. કે છે સોલિયામાં હાલો, હા તોરાવાના હાલો, ખોરો બેહારવાના હાલો.
વિવાહ તો હવે
અહીંયા આટલા માંગરા મગાયા છે ત્યાં ઈ રે દસ દસ હજાર બધા માગ. એટલે મારે તો પાછા સાઠ સિત્તેર હજાર રૂપિયા હશે તાર તો અહીંયા જવાશે.
માગ છે, હવે પૈસા તો જોશે, એમ તો જોવે ને.
હા હા હા, એટલા તો જોવે ને.
હમ
આ તો વિવાહ કરવાના ને તાર હારું પારા વિવાહ કરવાનું થયું એટલે હવે આમ પાછા પાડ્યા કાઢું તો થઈ જાવું.
ના ના, કર દો તમે તાર કાઠા થઈ જો, પાછા ના પડશો તમે તાર, ધૂમધામ કરો વિવાહ તમે તાર છોકરાનો.
એ તો તમારે કેવું સાંભળે હુજવા પડે અહીંયા ચા ગાલવા
પણ પંદર વીઘા જમીન છે, શું બિયારા હો?
પંદર વીઘા હે પણ આમ નામ પરવારી રહે ને. આવા વેવાય ધકે, આવા તા વેવાય ધકે તો શું કરવાનું?
ના કેવી બાજરી ઊભી છે. હા, એ તો પછી કાઠ થવું પડે.
એ તો સારું હેડો કાંક કરશે
વિવાહ ક્યાં આજકાલમાં હોલા ક્યાં થાય છે? ટાઈમ ટાઈમ તો ડીજે વગડાવે.
વાવમાં તો છે. હવે ડીજે પાછો છોકરો આવ્યો હે, ડીજે વગર તો છોકરો નહીં જાય એમ.
હા તો લાવજો ડીજે લાવજો તમે તાર,
હોવે તમારે તો બાપુ છે, હવે મારા ખોડા કાઢવા કઈ ઓછા છે?
એમ જ ને.
હારું લા તો હવે.
ના ના, એ તો તમે તાર હું તો ટેકો દઈશ તમે તાર અડધો અડધ.
હવે તમે તો ટેકો આલી લેશો કિલાલા તો કેટલા?
પચાસ હજાર લઈ જવાની જરૂર પડે લઈ જાજો તમે તાર, પણ વ્યાજ વાળો એમને એમ તો કોઈ ના હાલે.
આના પૈસા લઈને શું કરવાના? આ તો કે વ્યાજમાં લઈ જાજુ.
એમ જ એમને એમ તો કોઈ ના હાલે.
મારે તો પાંચ ટકા વ્યાજ લે તો શું કરવાનું? આનું શું લઈને કરવાનું? હા તો કેટલા આલજો, પૈસા તો નહીં જોતા.
સારું તમે તાર જો કટલા હાલે.
હા.
એ હો,
આમ તો શેતર મેલી દેવાય, આ એના ના લેવાય. આ તો વ્યાજ ગણે તો શેતર માંથી વ્યાજ તો ના થાય હોય. તાર છૂટું કરશે પરું
એમ કરું. હારું તો હું જાઉં. હો.
એ સારું જો તમે તાર હો.
હારું લ્યો.
એ હો.